જ્યારે પ્રભાતભાઈ મને વાત કરી કે તમારું સન્માન કરવાનું સંયુક્ત કુટુંબનું. હવે સંયુક્ત કુટુંબ એટલે અમે ત્રણ ભાઈ સંપીને રહીએ છીએ એ સંયુક્ત કુટુંબ નથી. તમે અમે ત્રણ ભાઈ તો સગા ભાઈ છીએ, અમારી ઘરવાળી છે એ અમે અંગત છીએ. પણ સંયુક્ત કુટુંબ એટલે તમને બધાને કહી દઉં, મારા પપ્પાના કાકા સુરેશ કાકા મારા પપ્પાના કાકાના દીકરા છે. મારા પપ્પાના કાકા એના દીકરીઓ એના લગ્ન, અમારી દીકરી ડેનીની દીકરીના હમણાં લગ્ન થયા. અમારા મુકેશભાઈ વેવાય છે, એ ભૂલથી વેવાય થઈ ગયા છે. એની એની એ લગ્ન હોય, અમારી દીકરીનો જેટલો ચોરીનો માંડવો એટલો જ એનો માંડવો, અમારી દીકરીના જેવડા ઘરેણા એટલા જ એના ઘરેણા, અમારી દીકરીનું જેટલું કરિયાવર એટલું એનું કરિયાવર. અને બીજું જાહેરમાં કહેવાય નહીં, પણ મેં ડેની અને પ્રકાશને અમારા રાજુ કાકા સુરેશ કાકાને ભેગા થયા કે આ દીકરીઓના લગ્ન આપણે કરી દીધા, અમારી દીકરીને તો વાંધો નહીં, એ અમારે ત્યાં છે એટલે ઈશ્વરે અમને આપ્યું છે, વાંધો નહીં. બીજા મારા કાકા, જે એક કાકા ચા નું દુકાન છે, બીજા કાકાને ભંગારનો ડેલામાં જાય છે, ત્રીજા કાકા છે એ દરજી કામ કરે છે. ગમે એટલું હોય તો કેટલુંક હોય એમ એ આવા જ્યાં જ્યાં પગ મૂક્યો છે રિસોર્ટમાં ત્યાં પંદર લાખ થતા હોય, એમાં લગ્ન ના કરી શકે, સ્વાભાવિક છે. પછી અમે વિચાર્યું કે આપણે લગ્ન કરી દીધા એથી પૂરું નથી થતું. એ દીકરી માનો કે સામાજિક કઈ દુખી થાય, સાસુ વહુના ઝઘડા કે સાસુ સસરાના ઝઘડા, પતિ પત્નીના હોઈ શકે, એવું તો થાય સમાજમાં. સામાજિક અમરસિંહભાઈ ક્યાંય દુખી થાય તો થઈ શકે, પણ અમારી ઈશ્વરની કૃપા છે, અમારી દીકરીઓ ક્યાંય દુખી નથી થઈ અને એ કૃપા ચાલતી જ રહેશે. પણ આર્થિક દુખી થશે તો શું કરશું? આપણે જેના લગ્ન કર્યા છે ચાર દીકરીઓ, એ ચારેય દીકરીઓના ખાતામાં એક એક લાખની એફડી અમે કરી દીધી પરિવારે. એ એટલા માટે કે આ આ દીકરી ક્યાંય દુખી ન થવી. સમાજમાં કુરિવાજો છે, જે કંઈ કરીએ છીએ ને એની પાછળનો અમારો હેતુ એટલો છે કે સંયુક્ત કુટુંબ જળવાઈ રહે. હવે કુટુંબના નાના ભાઈને કોઈ દી છાનો ઝાટો પીવડાવો ન હોય અને કે નાનો ભાઈ મારું માનતો નથી, એટલે ભાઈ ક્યાંથી માને? તારી કંઈક ફરજ આવે છે. એટલે મારો ભાઈની વાત નથી કરતો, પણ બીજું કે અમારા ત્રણ ભાઈનો સંપ, મારા પપ્પાના કાકાના દીકરા એનો સંપ, એટલેથી અટકતું નથી. સાત પેઢીનું સગપણ, ત્યાં પણ અમારા સંબંધો બગડ્યા નથી. કારણ કારણ એક જ છે, જતું કરવું અને નમી જવું, સામે નહીં હાલવાનું. અને ભાઈઓમાં ન ભળતું હોય એવા દાખલા તો હજાર છે, ભળતું હોય ને એવા દાખલા ઓછા છે. પેલા કાંઈ સંયુક્ત કુટુંબના સન્માન નહોતા થતા. પ્રભાતભાઈ, જગદીશભાઈ, માધા મામા, દિલીપભાઈ સંયુક્ત કુટુંબનું સન્માન કર્યું એટલે અમારી કોઈ મોટાઈ નથી, પણ સમાજને કાંઈક મેસેજ આપવા માંગીએ છીએ કે હવે જે કુટુંબની જે વિભાવના છે ને એ જતી રહી છે. હવે કુટુંબ એટલે અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, અમારે એક જ છોકરો, પણ હું એક જ છોકરો. મામો કોને કહે, કાકો કોને કહે, હગો ભાઈ શું કહેવાય, હગી બેન શું કહેવાય, ખબર પડશે? કહેવાનો મતલબ તમે જુદા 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 રહેવાના, જેને કહેવાય ને કે કિમિયા ગોતતા હોય. ઘણા તો સામેથી ગોતતા હોય કે આ કંઈક બોલે તો હું આમ કરી નાખું. અમારા ફઈના દીકરા હોય ને એની સાથે પણ અમારે સારું, અમારા સગા સંબંધી હોય ને એની સાથે પણ અમારે સારું, અમારી બેન દીકરીઓ એના સગા હોય ને એ પણ અમારા સગા. ને બીજી ફરીથી પાછું કહી દઉં, અમારા મમ્મી પપ્પા એ જ અમારા મમ્મી પપ્પા નહીં, અમારા સાસુ સસરા એ પણ અમારા મમ્મી પપ્પા જ છે. ખાલી બોલવા માટે નહીં, કંઈક કરવાનું આવે ને જ્યારે સમય આવે ને ત્યારે ખડે પગે ઊભું રહેવાનું, ખાલી વાત નહીં. છેલ્લે તમારું સંયુક્ત કુટુંબ ચાલતું હોય તો તમારે સમજી લેવાનું કે તમારા ઘરની સ્ત્રીઓ ક્યાંક ને ક્યાંક સહન કરે છે. તમારા ઘરની સ્ત્રીઓ સહન ન કરે તો તમારું સંયુક્ત કુટુંબ હાલે જ નહીં. ભાઈઓને ભળતું જ હોય, બાયું જ ન ભળે. અને બાયુને મા બાપ ગમે છે, સાસુ સસરા જ નથી ગમતા. નોખા થાય એ સાસુ સસરા જ હોય છે, મા બાપ ક્યારેય નોખા થતા જ નથી, કારણ કે પુરુષને તો ગમતું જ નથી ને.